જેતપુરમાં પરિણીત યુવકે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ચાની હોટલ ચલાવતા યુવકે આપઘાત કર્યો છે. પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. યુવકે આપઘાત કરતા પહેલા સુસાઇડ not લખી છે. મૃતક યુવકને અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું છે. પ્રેમિકા સહિત પરિવારજનો યુવકને બ્લેકમેલ કરતો હોવાનું સામે આવ્યું છે. જયેશ સિરિયા નામના યુવકે આપઘાત કર્યો. મૃતકની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. બે સગીર સહિત સાત વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
jetpur દરબારગઢ વિસ્તારમાંથી એક કિરણબેન જયેશભાઈ સોરિયા, એમણે એક ફરિયાદ નોંધાવેલ છે કે તેમના પતિ જયેશભાઈ સોરિયા, જેમણે આપઘાત કરેલો છે અને આપઘાત કરવા પાછળ સાતેક જેટલા ઈસમોના નામ સુસાઇડ નોટમાં લખી અને મરણ જનાર લખતો ગયો છે, જેના આધારે પોલીસે ત્રણસો છ, ત્રણસો ચોર્યાસી મુજબ ગુનો દાખલ કરી અને આગળ તપાસ ચાલુ કરેલ છે. સુસાઇડ નોટમાં દસથી પંદર લાખ રૂપિયા પણ આરોપીઓએ લઈ લીધેલા હોય તેવી હકીકત જણાવેલ છે. તે આધારે પણ તપાસ ચાલુ છે. મરણ જનાર છે તેમને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય અને આ સંબંધનો ગેરલાભ લઈ અને જે આ લેડીઝ છે એ તેમની ઉપર બ્લેકમેલિંગ કરી અને તેમની પાસેથી પૈસા પડાવેલ હોય તેવી રજૂઆત ફરિયાદમાં આપેલ છે, જેના આધારે એફઆઈઆર રજીસ્ટર કરી અને હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તપાસ તજવીજ ચાલુ છે.